મારા વિસ્તારના ઓહાના આખી પેનલ આજે ભાજપમાં ભળી છે. એટલે ભાજપમાં ભળતા અન્ય બીજા પણ ગામના આવ્યા છે. આજે સાખવા ગામ છે ને, ત્યાંના પણ આવ્યા છે. એટલે આ ભાજપમાં ભળવાથી ભાજપ માટે બહુ સારું પરિણામ આવશે અને હજી અમારા વિસ્તારના ભાજપમાં લોકો ભળે એમ છે. અત્યારે એની તૈયારી છે કે તમે જ્યારે કહો ત્યારે અમારે ભાજપમાં ભળવાનું છે.
હું અમે વીસ પંદરથી વીસ વર્ષ કોંગ્રેસમાં હતા, વિકાસના કામ માટે ભાજપમાં જોડાઈએ છીએ અને મારા પપ્પા પણ ટૂંક સમયમાં રાજીનામું દઈશ અને કોંગ્રેસમાં ભાજપમાં જોડાઈ શકે.
એ પણ અત્યારે કોંગ્રેસમાં છે.
ના, ટૂંક સમયમાં જોડાઈ જશે. રાજીનામું દઈને ટૂંક સમયમાં એ પણ ભાજપમાં જોડાઈ જશે.